11 મે એટલે કે National Technology Day અને આજના દિવસની જો ખાસ વાત કરીએ તો પોખરણમાં પરમાણુ પરીક્ષણથી લઈ અને BrahMos Missile સુધી 11 મે એવું શું ખાસ થયું છે, ચાલો જાણીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ourrajkot અને આપની સાથે હું છું બંસી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આજના દિવસે નેશનલ ટેકનોલોજી દિવસની શુભેચ્છાઓ પાઠવી છે અને વર્ષ 2025ની જે થીમ છે એ છે યંત્ર યુગાંતર for advancing new technology, research and acceleration, જેનો અર્થ થાય છે કે અત્યારે જે ટેકનોલોજી દિવસે ને દિવસે વધી રહી છે એમાં ભારતનું એક મહત્વનું યોગદાન રહે અને ટેકનિકલ પ્રગતિ છે એમાં નવીનતા અને સંશોધન પર ભાર મૂકવામાં આવશે. આમાં થીમ સાથે આજના દિવસને ઉજવવામાં આવ્યો હતો. પણ જો આપણે આજના દિવસ ઉજવવા પાછળના કારણ પર નજર કરીએ તો વૈજ્ઞાનિકો અને તેમની સિદ્ધિઓના સન્માનમાં દેશમાં દર વર્ષે 11 મેના રોજ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ ઉજવવામાં આવે છે અને વર્ષ 1998માં આજના દિવસે ભારતે પોખરણમાં સફળ પરમાણુ પરીક્ષણ કર્યું હતું, જેના માટે 11 મેના દિવસને National Technology Day તરીકે મનાવવામાં આવે છે. પણ જો ખાસ વાત છે એ છે આજના દિવસ એટલે કે 11 મે 2025ના દિવસે લખનૌમાં દુનિયાના સૌથી શક્તિશાળી સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ બ્રહ્મોસનું ઉત્પાદન શરૂ થઈ ગયું છે. ઉત્તર પ્રદેશ ડિફેન્સ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરના લખનૌ નોડ પર સ્થિત આ ઉત્પાદન એકમનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી Yogi Adityanath દ્વારા કરવામાં આવ્યું છે અને રક્ષામંત્રી Rajnath Singh એ ડિજિટલ માધ્યમ દ્વારા આ કાર્યક્રમમાં જોડાયા હતા. લખનૌમાં 300 કરોડ રૂપિયાના રોકાણથી બનેલું BrahMos Missile ઉત્પાદન કેન્દ્ર છે એ સત્તાવાર રીતે શરૂ થઈ ગયું છે. ઉત્તર પ્રદેશ ડિફેન્સ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરના ભાગરૂપે આ કેન્દ્રનું નિર્માણ 3.5 વર્ષમાં પૂરું થયું છે. અને જો આ મિસાઇલની શ્રેષ્ઠતાની વાત કરીએ તો આ મિસાઇલ છે BrahMos Missile, એને જમીન, હવા અને સમુદ્ર ગમે ત્યાંથી લોન્ચ કરી શકાય છે અને તેની માર્બલ ક્ષમતા છે એ 290થી 400 કિલોમીટર સુધીની છે. અને જો બ્રહ્મોસ મિસાઇલની સ્પીડની વાત કરીએ તો ધ્વનિની ગતિ કરતાં પણ 3 ગણું ઝડપથી ઉડે છે અને તેની ગતિ છે એ મેક 2.8 છે, મતલબ કે અંદાજે 3430 કિલોમીટર પર અવર પર કલાક છે. આ મિસાઇલ છે ફાયર એન્ડ ફરગેટ ટેકનોલોજી ઉપર આધારિત છે. બહુ સિમ્પલ ભાષામાં તમને કહું ને તો એકવાર આ મિસાઇલને એવું કહી દેવામાં આવે કે આ ટાર્ગેટ છે, મતલબ એકવાર ટાર્ગેટ સેટ કરી દીધો પછી એને ગમે એ દિશામાંથી લોન્ચ કરવામાં આવે, ગમે એ જગ્યાએથી એને લોન્ચ કરવામાં આવે, જે ટાર્ગેટ છે ત્યાં લાઇટ છે કે નહીં કંઈ પણ લેવા દેવા વગર એ ટાર્ગેટને હિટ કરીને પાર કરે છે. આ અવસરે ટાઇટેનિયમ અને સુપર એલાયસ મટીરિયલ પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ડિફેન્સ ટેસ્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સિસ્ટમનું શિલાન્યાસ પણ કરવામાં આવ્યું છે. ડિફેન્સ કોરિડોરમાં કુલ 6 નોડ્સ છે: લખનૌ, કાનપુર, અલીગઢ, આગ્રા, ઝાંસી અને ચિત્રકૂટ. આ તમામ નોડ્સમાં રક્ષાના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે અત્યારે પૂરજોશમાં રોકાણ કરવામાં આવી રહ્યું છે. તો આમ આજના દિવસ 1998 હોય કે પછી 2025, નેશનલ ટેકનોલોજી ડેની સાથે સાથે BrahMos Missile ઉત્પાદન એકમની સ્થાપનાની ઉજવણી પણ આજના દિવસે થઈ છે. તો આ સાથે જય હિન્દ, જય ભારત અને આવી જ અવનવી માહિતીઓ માટે જોડાયેલા રહો our rajkot સાથે.